એટલે જેઠાલાલ, પેલા ચલુભા નહીં હતા દારૂ પીને?
હા, પણ એને ગામમાં કેટલું નામ હતું તો પણ નામ પેલું કઈ નાખ્યું એને.
નામ તો હતું પણ એને દારૂ પી પીને બધું બગાડ્યું.
દારૂ પીવાનું સારું કર્યા તાર નહીં, એને બધું રમણ ભમણ થઈ ગયું બધું.
આખા ગામમાં હીરા દારૂડિયા ગણો છે.
હા, લીરા આમ 24 કલાક પીને ફરતા હોય.
લડો એને સમજાવવા.
હાર તને આપણે બે અમદાવાદ હતા.
એ જલુભા, આમ આ પી
હા.
આમાં લડવે.
પીને તો શરીર ફૂલી ગયું. જુઓ તમે, આમ દાડાનો કેટલો પીવો હિસાબ મારો મહિને કેટલો પીવો દાડાનો?
હમ. ના, સવારનો હોનો પીવું, બપોરે હોનો પીવું અને ગોદના 200 નો 200 400 નો અલગ પીવું.
હા, મળશે પડે હવેડા ઓછો કરો ઓછો
મરી જતો તમારે કોઈ ચિંતા હે?
પણ વાળવે આમ માપ પડો એમ તો લોબા થઈને હવે તો
આ તમારો ટોટિયો ટકતો નહીં.
પડે એટલે ઘેર મેલવા આવજો તમે.
અને આ બંધ કરો, તમારા છોકરાનું આમ ભવિષ્ય સુધારો કોક.
પડ્યા રહ્યો હોય
છોકરો તો ડોક્ટર બનવાનો.
જો પણ
ડોક્ટર બનવાનો. આ રડો તમે અમારું અમે શું જિંદગીમાં કશું આમ હવે સુધરો સુધરો.
નહીં સુધરવું.
આખું ગામ પીતો છે, આના ચૂતરી
તમે તો સુધરો ને. તમે નહીં પડીયો બળીયો ખાતા
અમે તો અમે જીતતા જ છે માણસો.
અમે કશું ખાતા નહીં, વ્યસન કરતા જ નહીં કરતું.
તો પછી જે કરી એમ તો કરો તો તમે શું લઈ ગયો?
આ નાચ્યોથી વળ્યા બીજા આ એ નાતના ના આવ્યો તો બીજા જો આ બે ભેગા છે એક જેવા.
હો બીજા આયા લ્યો.
હવારના લેવા મેં હવે લઈને આયા છો
આનું વાંધો તો હતું ને. ઓહો, બંધ કરતા જ નહીં પણ ગતું હારા તો પી પી કરે છે.
મારા પૈસા ખોવાઈ ગયા હતા. મારા પાસે
લડો આપણું ધારા અમે જો મોને કદી.
આપણું નામ અને આ તો ફગવા મળ્યા બીજો આવ્યો તો બીજો એના માતના.
તો પછી શીખા શીખડાવા આવો છો ના મોની તો. હા હા, કોમ કરો તમારું.
હેડો લે આપણે આપણે હેડજો,
મને સવારમાં લેવા મેલ્યા તો પૈસા પડી ગયા. તો અમે
તમારે કશું ના રે હેડો.
કાલ તો હારા પેલા તળાવમાં ઊંધા થઈને પડ્યા હતા.
અરે આ જોન હોય રેડો હોય રેડો, કોઈ મારા નહીં રેડતા.
લડો પીવો જો મોને સી.
હેડો ને આપણે વાઈન વાજી ના રહેવાનું. આ તો બધા
અમે હારા 10 વાર પેલા ચો ભગવાન ભેગા થઈ જાય.
અમાર પૈસે દારૂ પીવા, અમાર પૈસે દારૂ પીએ શીખ અમને હાલ.
10 વાર નહીં 3 વાર જીવી તો ઘણું થઈ ગયું છે ને હવે.
કાલ તો હારા લોબા થઈને પડ્યા છે, મરી ગયેલા ખાટલા.
હા,
ઘેર જો બે બે ઘેર જતા રહેજો.
બસ તળાવમાં પડ્યા હોય ને ગમે એ પડ્યા હોય.
કઈ શીખ બીખ અમને ના હાલવાની.
એટલે જો તમે અમારે કોણ
હે આમી શોખ મરતા નહીં.
એ વાત કોઈ
લામાં થેલી લે,
મારી છે.
લાય માં થેલી.
એ એ જો જો લ્યા, એ એ મરો લ્યા.
એ પેલા મરી જાય લે.
પેલા પેલા છોકરા મને સુધારવાનું કીધું.
ભાઈ
એના બાપ તો દારૂ પી પી ફૂટવા છે.
તમે પીવો, તમે પીવો. ઈ તો ક્યાં કરી એન વાજે કે બંધ કરવાનો. આપણે પીવાનો, આપણા પૈસા ને પીવા છે. ભાઈ એટલું મારા રાખો.
આ તો મારા પૈસા લાવ્યો.
વેલા વેલા 20 રૂપિયા નહીં આલ્યા છે.
તાર પૈસા ખોવાઈ ગયા હતા. પોતે સુધારતા નહીં, બીજે શીખાલવા. ઓય ટાટું હારું.
એ અલા અલા વાઈટમાં ચો ઊંઘજો. એ એ
નીકળી જા, ઘેર જતો રહેજે.
એટલે ઊંઘો તાણ અમાર બા નું શું જાય? ઊંઘો અમે કાંઈ આઈડિયા.
મારું ઘર આવી ગયું.
એ તમે ઊંઘો, હું લઈને આવું.
હું તો માર ઘેર ઊંઘ્યો.
હું લઈને આવું, તમે ઊંઘો.
ચાર બ્લાઉઝ ચાર.
તમે ઊંઘો છો, જાતા નહીં.
તરત આવજે, માર ઘેર આવજે.
પેલો ઝાલુભાન છોકરો નહીં આવતો?
ઈજો જ છે બકુડો જ.
એ બકલા, તારો બાપ તો પેલા દારૂ પીને પડ્યો છે.
શું છે? ચોકણ
હવે બે જણા પડ્યા દારૂડિયા.
હું હાલ ભણીને આવું, મન શી ખબર
તો જા ના કઈ મરી જાય એ પડ્યો પડ્યો.
એ પીણે પડ્યા.
ચો પડ્યા.
કાલે હું આવતો તને તળાવમાં ઊંધો પડ્યો હતો.
એટલે અહીંયા તો હું દાડી લાઈ લાઈન થાચો, આજ તો કંટાળ્યો, આજ તો અહીંયા નાખ્યો હું
જા લઈ આય.
તો જઈએ એને લેતાય.
લાવ હડો મને. આ છે ચો ઊંઝા છે તો ચો વાડે પાડે હુઈ જાય છે. ઉવે વાડે ચો ઊંઝે છે, ચો ઊંઝા આઈ આ ઊંઝા કાકા એય હડો ઘેર. આ શું ભાઈ આખો દા 24 કલાક આ ભાઈ આ કંટવા આ ઘેર ઊંઝા હડો વાડમાં હડો પાછો હડો હડો નોના મના ઘેર
હું તો ઘેર, હું તો આપણા ઘેર ઊંઘ્યો. એ તો ચમ આંચકા આવે છે?
ચો આસ કરાવું. હડો ઘેર ઘેર હડો
ઊંઘવા દે, મોસમ તો ઊંઘવા,
હડો. મને પેલા આઈ બે છોકરાએ કીધું તો આઈ
પણ મોસમ તો ઊંઘવા દે.
મોસો નહીં તમે ઘેર હડો. આ વાત છે જુઓ, આ દાળી ભાઈ જો આ પોટલી પી પી દાળી સમજીને થાય છે તમે. આ હાલ મેલો, હાલ નહીં પીવાની.
લા ના થાપાયો તેલમાં પોટલી લા
હડો નહીં હાલ નહીં હાલ વાપરતા નહીં ના.
ના લા ના, હું થાપાયો બાહુ.
અરે આમાં હું ઘાસું ઘેર લઈ હુઈ જઈ ઊંઘાડવા પડશે. હોય હા પણ હમ હાકરી તો હેડો. એ હાલ નહીં હાલ ઘેર જઈને હાલો હડો.
તું તોડી નાખ્યો લે.
નહીં તોડું તમે હેડો, હું ઘેર જઈને હાલો. બસ ઘેર હડો સોના મોના
હા, એ નાખરી રાખજો, કોઈ ના નાખ.
એ નહીં ખોવું. હડો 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 ઊંઘો હોય
એ
ઊંઘો હોય હવે ટળો હોય હવે 24 કલાક પી પી નો આવી ગયા છો. અને આ તો મેલી આવજો આ બધા શું પી પી કરે.
હું તો શેડવા જાઉં ટ્રેક્ટર લઈ.
હા હું એને છે જાવું નહીં છેડવા. હવે
પેલા વાકે શેડવાના તો બે ટુકડા.
આ છે જેટલો પી પી આવી છે તો મને તો રીસાડા હોય પણ
પગલા ટ્રેક્ટર નો ઘેર જ નહીં પડતો
આ હવે હું એને શું બક બક કરો છો?
અને આ કલ્ટી કુલ લઈ ગયું ટ્રેક્ટર ની.
એ કોઈને લઈ જઈ કંટે પડે એવા આગળ ઊંઘો સોના મોના હુઈ દેજો. હવે
તો તું કેમ ભરી દે?
અલ્યા તારી આ બકો ચેમ બેઠો છે એકલો ન્યા શું ગાલી? બકા, એ બકા, કેમ બેઠો છે?
શું છે શું છે એમ ને બેઠો ક્યાં તું આઈ નહીં મને ક્યાં કંટાળો આવે એમ બેઠો.
કેમ? એટલે ઘેર તો રે હોય, વાઈટમાં ના બેહાય ખોટું.
એટલે શું પણ 24 કલાક દારૂ પીને આવે, હું તો કંટાળી જઈ એનાથી. તારે હવે સમજાય જાય એમ જાય.
હું તો શું સમજાવું કે હું તો કેટલી દને કહી રે, પણ મારે કેવું ચો મોની છે.
આ કંટાળે હું તો હવે એનાથી.
શું કરવાનું આખો દાડો કેટલો પીવી છે ગતું મોનતા ને એવું કરવાનું.
નહીં મોનતા તાર કેવું લ્યા? તો ઉભો થાય, એક વાત કહી, એક આઈડિયા છે પણ તાર કરવી પડે.
શું કામ હતું? બોલો.
હોય
એ દવા નહીં થાય તમને કહું પહેલથી.
તો તારે તાર કાંઈ જુદા છે, એ દવા કરવી પડશે.
તમને થાય એમ તો હું ચેરી કરું દવા. તમને તમારે લઈ આવવું પડશે તો
તું ટ્રાય મારી જાય, જોઈ ના સુધરી તો પાછા તો આપણે બે જણા થઈને સુધારશે.
ટ્રાય મારું. સારું એટલે હું
જો ઈ દવા તું કરજે ખાલી.
સારું હો.
હો.
અને દવા જો મળે રે તમે જો
સારું, હું ફોન કરું તને, હાલવા આવશે.
ચો ચો ભાઈ આવજે.
ઈ તો એક પાઘડી વાળો મોણો આવશે.
સારું હડો. હા, એ હવે આ દવા જ કરવી પડશે કોઈક સુધારવા સારું કરીને. એમ તો આખો દાડો સુધારતા જ નહીં કઈ કઈ થાય.
જોઈ લો તમારી દવા પેલી મગાઈ હતી ઈ.
હા એ સારું.
હા.
આ દવા પીવી પડશે. શું કરું તાર? કોઈક દવા કરવી પડશે. અને બહુ આ તો પેલું છે દવા તો.
આ શું કરીને આયા?
શું છે?
ચમ રેડી ના આયા તમે? અલ્યા તારી આ ક્યાંકનો શું કરીને આવ્યો?
હા,
બકલા, આ શું રેડી ના આવ્યો વહેલા વહેલા તું?
શું છે? આ તો દવા છે.
આવી દવા
દવા છે.
એ કયા ઘરની બહાર નીકળી બધા
શું છે? ઊંઘવા જતો હોય.
ઘરની બહાર નીકળી દસી દસી ન્યા જાવ.
એ શું છે લ્યા?
એટલે પી પીને આવા ઘરમાં.
તો તમારું ઉભાડો પેલું.
અમે તમે કંટા છે ના પીવા?
કેમ એટલે કંટા છે એટલે કેવી રીતના પીવો તમે?
આવડી નાની ઉંમરમાં દારૂ પીવા મળે ખબર ના પડતી એને?
તમે પીવો છો તો પીવે.
અમે પીવા
મરશો મરશો બે જણા, અમે મરી જવાના વહેલા.
તો તમે જો તાણ અમાર પાટો લઈને આયા છો.
અમે તો શોખી ના લઈને આયા.
બસ તો તમે અમાર ચેડે દાબાના પેલા લેતા હોય જતો રહે પણ રીસે બળી જાય.
એ તો અમે જતો જ રહેવાનો છે તમારે.
ઉડો.
હેડ ઘેર હેડ ને લે તું.
આ નહીં આબુ ઘેર. મારે ઘેર આબુ જ નહીં. જો નહીં આબુ.
કેમ નહીં આબુ એટલે?
મને ઘેરથી કાઢી મેજો.
લે હેડ ને લગુણા
કાઢી મેજો હોય.
બેસો.
અલા વહેલા વહેલા પીને આયા વાહ.
તો તમે પીવો છો દીએ પીને જ આવતા.
પણ તમારે શેડવા નતા બે ટુકડા?
એટલે કેમ પીધું તું દારૂ? કેમ પીધો તી?
ઓય એના કંટાળે.
જો એ તમારું જ નામ હાલ હશે.
લ્યો આથી પીવો જ નહીં. લ્યો આ પડી ફાળી બાળી પહેરો તમે તો આથી દારૂ જ નહીં પીવું.
કઈ નહીં પીવાનું, નહીં પીવાનું, આમ નહીં પીવાનું તો જ તમારી વાતની ખમણ મજા થાય, નકી વાતની કોઈ દાડો તમારે ખમણ મજા નહીં થાય.
ના નહીં પીવાથી બંધ.
લ્યો હડો.
સારું હવે નહીં પીવો હેડો.
આ મારો બનાસકોઠો આ.